પાનોલી પંચાયતમાં થયેલ માથાકૂટનું કવરેજ કરવા ગયેલા મીડિયાકર્મી જોડે માથાભારે ઈસમોની દાદાગીરી કરી હતી. પોલીસ મથક બહાર જ ડરાવી ધમકાવી વિડીયો ડિલીટ કરાવી ધાક ધમકી આપી હતી. પોલીસ ફરિયાદ કરવા જતા કર્મીને એફઆઈઆર લખવા પોલીસકર્મી સામે જ દબાણ કર્યું હતું. ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ કરાઈ હતી. અંકલેશ્વરની સ્થાનિક ટીવી ચેનલ આઈટીવીના પ્રતિનિધિ દીપક પાસવાન ગતરોજ પાનોલી ખાતે પંચાયતમાં સભ્ય દ્વારા ડેપ્યુટી સરપંચ પર કરવામાં આવેલા હુમલાનું કવરેજ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ડેપ્યુટી સરપંચની ફરિયાદ નોંધી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ મથક બહાર ટોળું એકત્ર હતું, જે શૂટિંગ દીપક પાસવાન કરી રહ્યા હતા. તે દરમિયાન મોહમ્મદ સાકિબ ભૈયાત, યુસુફ ચેણિયા ને દીપકને બોલાવ્યો હતો ને શૂટિંગ કેમ કરે છે કહી ધાક ધમકી આપવાની શરૂઆત કરી હતી. એટલેથી ન અટકતા તેની જોડે પાનોલીના 4થી 5 જેટલા ઈસમોએ ઘેરી લઈ બળજબરીપૂર્વક શૂટિંગ ડિલીટ કરાવ્યું હતું, તેમજ રિકવરી દેતા ધમકી આપી શૂટિંગ ડિલીટ કરાવી દીધું હતું. જે બાદ દીપક પોલીસ મથકે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવા જતા માથાભારે મોહમ્મદ સાકિબ ભૈયા તેની બાજુમાં પીએસઓ રૂબરૂમાં જ તું અરજી કેમ આપે છે, મારા વિરુદ્ધ એફઆઈઆર લખવા માટે ધમકી આપી રહ્યો હતો. પોલીસ મથકમાં જ પોલીસની હાજરીમાં જ મીડિયાકર્મી જોડે ઈસમ દ્વારા ઉદ્ધત વર્તન અને દાદાગીરી કરી હતી. સમગ્ર મામલે હાલ પાનોલી પોલીસ દ્વારા પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે પોલીસ દ્વારા આ મુદ્દે ગંભીરતા દાખવી પત્રકારત્વની સ્વતંત્રતા પર અડચણ ઊભા કરનાર માથાભારે ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. આ અંગે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ચિરાગ દેસાઈએ પણ